એવો જે અધ્યવસાય દ્રઢપણે, અનિશ્ચિતપણે, એટલે ચોક્કસપણે નિયમથી અજ્ઞાન છે.
હાજી.
હા હા હા.
બરાબર.
પર જીવને હું હણી શકું છું, એકંદરીને મોડી શકું છું. હા હા હા. વિતરાગ પરમેશ્વર પુકારે છે જગતને, ભાઈ તું પરને હણી શકે છો, પરની ક્રિયા તું કરી શકે છો, પરની સત્તામાં તારો પ્રવેશ છે કે જેથી તું એને હણી શકે.
હાજી. જી. જરાય નહીં.
પરની સત્તા જીવ અને જળ પરમાણુ એમાં તારો પ્રવેશ છે કે જેથી એને તું મારી શકે, હણી શકે.
જી. જી નહીં. જરાય નહીં.
હા હા હા. અને તારી સત્તામાં એનો પ્રવેશ છે કે તે તને હણી શકે.
નથી. જી નહીં.
હા હા હા.
આમ તો બીજા વાંધો નથી.
હે, કોણ મારે મારે? એમ કે આવું છે કોઈ બધા મારશે પણ મારી શકતો નથી, પછી પ્રશ્ન તો. હા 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 હા.
જી.
એવી વાતો છે બાપુ. દુનિયાથી વિતરાગનો માર્ગ
એકદમ જુદું.
આ ખૂબ જુદો છે.
હાજી.
સર્વજ્ઞ પરમેશ્વર જીન પનંતુ ધમ્મો, જેણે કે ભગવાને કહ્યું ધર્મ, અલૌકિક વાતો બાપા.
જી. હાજી. બરાબર.
એવી વાત ક્યાંય જીનવર પરમેશ્વર સિવાય ક્યાંય નથી.
છે નહીં.
હા હા.
બરાબર.
કાંઈ કે છે નિયમથી અજ્ઞાન છે, નિશ્ચયથી ખરેખર વાસ્તવિક રીતે યથાર્થપણે પરજીવને હું એકંદરીથી માંડીને પચેન્દ્રીને હણું છું,
હાજી.
મને કોઈ હણતું નથી, હું કોઈને હણી શકતો નથી.
બરાબર.
આ તે શ્રદ્ધાની ક્ષમતા કઈ ઓછી છે?
ગજબ.
એ શ્રદ્ધાની ક્ષમતા,
હાજી.
જેને શ્રદ્ધામાં વિષમતા આવતી નથી. હા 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 હા.
જરાય નહીં.
તે અધ્યવસાય જેને છે તે અજ્ઞાનીપણાને લીધે
હાજી. જી.
તેને યથાર્થનું ભાન નથી, એથી પરને હણી શકું એમ માને છે, પર મને હણે છે એમ માને છે, એ અજ્ઞાનપણાની મિથ્યા દ્રષ્ટિ છે.
જી. હાજી.
હા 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 હા. મિથ્યા જૂઠી અસચ દ્રષ્ટિ છે. કેમ કે કરી શકતો નથી, મારી શકતો નથી અને મારી શકું છું, એ મને મારી શકતો નથી ને હું મને મારે છે,
હાજી.
એ અજ્ઞાન ભાવરૂપ અધ્યવસાય છે. એને વાસ્તવિકતાની ખબર.
બરાબર. નથી.
હા હા હા. સમજાણું કાંઈ?
અજ્ઞાન પણ મિથ્યા દ્રષ્ટિ છે. મિથ્યા દ્રષ્ટિ એટલે મહાપાપ, મોટો અનંત સંસારનું કારણ.
બરાબર.
હા હા, જે થઈ શકતું નથી તેને થઈ શકે છે એમ અનંતા પદાર્થોને હું કરી શકું હું અને બીજાઓ અનંતા મને કરી શકે એવી માનતા થઈ તો એની.
બરાબર.
હા, સમજાણું કાંઈ? એ મિથ્યા શ્રદ્ધામાં અનંતી અનંતી રસ અનુભવ છે.
બરાબર.
હા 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 હા, જેના ફળમાં અનંત સંસાર છે. હા હા, અને જેને તે દશાય નથી.
જી.
હા હા, છે ને નાની ડૂબી પડી દઉં ચોથું પદ,
હાજી.
એ અદશાય નથી. રાગથી હું પરને મારી શકું છું, મને કોઈ મારે છે એવું જેને અદશાય નથી. હા હા હા, એ પ્રાણી એવા કાળમાં પણ જ્ઞાતા દ્રષ્ટા રહેશે.
જી.
હા હા હા, બીજો મારવા આવે મારી તો જ્ઞાતા દ્રષ્ટા રહેશે, એ મને મારી શકતો નથી.
હાજી.
હા હા હા,
બરાબર.
સમજાણું કાંઈ? હા હા, એકાકી વિચરતો થોડી શમશાનમાં આવ્યું છે ને શ્રીમદમાં આવે છે, વળી પર્વતમાં વાઘ સિંહ સંયોગ.
હાજી.
હા હા, એ ખાવા આવે તો મિત્ર મારો છે એમ માન કે હા હા, કેમ મારું શરીર નથી, મેં રાખ્યું નથી, મારાથી રહ્યું નથી, અને એ આવ્યો છે લેવા તો ભલે લઈ જાય.
હાજી. બરાબર.
હા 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 હા,
મારે જોઈતું નથી, એને જરૂર.
પરમ મિત્રનો જાણે પામ્યા યોગ. જુઓ તો ભાષા,
હાજી. પરમ.
પરમ મિત્ર છે, મારે જોતું નથી ને તો જવાનું તો છે,
જી.
અને કોઈ લઈ જવા આવે તો તું બરાબર છે, તો મિત્ર છે.
બરાબર.
આ ભાવ કઈ સમાન છે. હા હા, જેને સમ્યક દર્શનમાં આવી ક્ષમતા હોય છે એમ કે
જી પ્રભુ.
સમજાણું કાંઈ?
હાજી.
અને તે અદશાય નથી એ જ્ઞાનીપણાને લીધે પરમાં રાગની એકતા બુદ્ધિ નથી,
હાજી.
અને પરને હણું છું કે મને હણે છે એવો અધ્યવસાય જેને નથી, તે સમ્યક દ્રષ્ટિ છે.
બરાબર.
હા હા, આ એક સમ્યક દ્રષ્ટિનો એક ભાગ.
હાજી.
સમજાણું કાંઈ?
બરાબર.
ભાવાર્થ: પર જીવોને હું હણું છું, મારું છું, પર મને મારે છે, એવો આશ્રય અજ્ઞાન છે. એવો આશ્રય એટલે અભિપ્રાય, એવી રુચિ.
બરાબર.
હા હા હા, આવો માર્ગ છે. સમ્યક દ્રષ્ટિની દ્રષ્ટિ પરને હણું છું એ નથી, તેમ બીજો મને હણે છે એની દ્રષ્ટિ નથી. મારી સત્તામાં કોઈનો પ્રવેશ, રાગનો પ્રવેશ નથી, તો પછી એ મને કાપે ને મારે એ વસ્તુ ક્યાં છે? હા હા, જીશુભાઈ, આવો માર્ગ છે. હા, અરે સાંભળવા મળે નહીં, સચ સાંભળવા મળે નહીં, એને સચમાં ક્યારે જવું?
જી હાજી.
હા હા, અસચમાં અટવાયા છે.
જી પ્રભુ.
અરે હે, આવું વિતરાગ માર્ગ છે.
હાજી.
હા, તે અજ્ઞાની છે. એવો આશ્રય જેને છે તે અજ્ઞાની છે, મિથ્યાદ્રષ્ટિ છે. અને જેને એવો આશ્રય નથી તે અજ્ઞાની સમજે.
બરાબર.
નિશ્ચય નહીં કરતાનું સ્વરૂપ એ છે કે ખુલાસો કરે છે.
જી હાજી.
યથાર્થ દ્રષ્ટિએ, સચ દ્રષ્ટિએ, વાસ્તવિક દ્રષ્ટિએ કર્તાનું સ્વરૂપ એવું છે કે પોતે સ્વાધીનપણે જે ભાવરૂપે પૂર્ણમે તે ભાવનો પોતે કર્તા કહેવાય.
જી હા.
હા હા હા,
સ્વાધીન ભણો.
સ્વાધીનપણે જે ભાવરૂપે પરિણમે,
હાજી.
સ્વાધીનપણે જે ભાવરૂપે પરિણમે તે ભાવનો કર્તા કહેવાય.
હાજી.
હા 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 હા, માટે પરમાર્થે કોઈ કોઈનું મરણ કરતું નથી. હા હા, સમજાણું કાંઈ?